નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ભારત સરકારે તાજેતરમાં નવા જીએસટી દરોની જાહેરાત કરી હતી, જે અંતર્ગત 350 સીસી સુધીનું મોટરસાયકલ પરનું ટેક્સ 28%થી ઘટાડીને 18% કરી દેવામાં આવ્યો હતો. આ નિર્ણયથી સીધી અસર રોયલ એનફિલ્ડની 350 સીસી રેન્જની બાઇક પર જોવા મળી છે. કંપનીની સૌથી વધુ વેચાતી મોટરસાયકલ હવે પહેલાં કરતાં વધુ સસ્તી અને ફિક બાઇક બની ગઈ છે. આ લિસ્ટમાં 350 બુલેટ, 350 હન્ટર, 350 મેટ્રો, 350ની નવી ક્લાસિક 350 જેવી લોકપ્રિય બાઇકનો સમાવેશ થાય છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ ફેરફારથી રોયલ એનફિલ્ડના ચાહકો માટે ખુશીના સમાચાર આવ્યા છે, કારણ કે તેમની મનપસંદ બાઇક હવે વધુ વ્યાજબી કિંમતે ઉપલબ્ધ છે. રોયલ એનફિલ્ડની આ લેટેસ્ટ અને સૌથી સ્ટાઇલિશ મોટરસાયકલ છે, જેને ખાસ કરીને બોબર સ્ટાઇલિશ લુક આપવામાં આવે છે અને ડિઝાઇન કરવામાં આવી છે. યુવાનોને આકર્ષિત કરતી આ બાઇકની કિંમતમાં આશરે રૂપિયા 20,000 સુધીનો જંગી ઘટાડો કરવામાં આવ્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો કંપનીની સૌથી વધુ લોકપ્રિય ગણાતી ક્લાસિક 350 હવે વધુ સસ્તી થઈ છે અને તેના ટોપ એન્ડ એમરાલ્ડ ગ્રીન શેડની કિંમતમાં રૂપિયા 19,000 કરતાં વધુનો કાપ મુકાયો છે. 349 સીસી એન્જિનવાળી આ બાઇક આરામદાયક રાઇડ અને તેના દમદાર ડમ્પ માટે જાણીતી છે અને નવી કિંમતો સાથે આ બાઇક હવે વેલ્યુ ફોર મની સાબિત થઈ રહી છે. જી હા મિત્રો.